ફ્રેન્ડ્સ, જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? અમે જઈ રહ્યા છીએ આજે સ્નો પાર્કમાં. અમે અમારા નણંદ બા રોકાણા છે હજુ, એટલે આજનો દિવસ જ છે. કાલે જતા રહેવાના છે. મારા માહીબેન કમ્પ્લીટ થઈ ગયા છે, વેદિકાબેન બે ચોટલા લઈને કમ્પ્લીટ થઈ ગયા છે. મારી બેન જો પર્સ લઈને જાય છે. ક્યાં જવું છે? વોટર પાર્કમાં જવું છે. ફ્રેન્ડ્સ, અમે બધા તૈયાર થઈ ગયા છીએ ને હવે નીચે જઈએ છીએ. ચલો ફ્રેન્ડ્સ, સ્નો પાર્કમાં જઈને મળ્યા ગયા છીએ. ગાડી ચેન્જ થઈ ગઈ છે અમારી,
ટ્રાન્સફર થઈ ગયા છે અમે બધા ઓલી ગાડીમાંથી આ ગાડી.
ટ્રાન્સફર થઈ ગયા છીએ. એ ટાટા.
ટાટા.
ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ અહીંયા.
અલે એ મારી જેવું તારે ટી શર્ટ.
અહીંયા પહોંચી ગયા છીએ અમે અંદર. હવે જઈએ છે. પહેલી વખત જ આવ્યા છીએ અહીંયા, એટલે હવે જોઈએ અંદર કેવું છે. પટેલ પરિવાર, પટેલ પરિવાર અહીંયા આવી ગયા છે.
મજામાં.
અને અહીંયા હાઈવે ઉપર જ છે. એન્ટ્રી થઈ ગઈ છે. જોરદાર છે અંદર બધું, ગેમ ઝોન ને એવું છે અંદર. નવી નવી રાઇડ્સો છે, બહુ બધી રાઇડ્સો છે.
બેઠા જ છે.
પાર્કમાં અંદર જવા માટે ટિકિટ લેવા ગયા છે. અંદર એન્ટ્રી કરીએ છીએ હવે અમે પ્રાઇમ ગ્લાસમાં, બરફમાં. ફ્રેન્ડ્સ, બેલ્ટ બાંધી દીધા છે અમને હાથમાં. અંદરની એન્ટ્રી કરીએ છીએ. અહીંયા બધા કોસ્ચ્યુમ પહેરવાનું ને એનું છે. અહીંયા બધા કોસ્ચ્યુમ પહેરવાનું છે. કોસ્ચ્યુમ પહેરીને રેડી થઈ ગયા છે બરફમાં જવા માટે. હું ને ભાભી બે બહાર બેઠા છીએ છોકરીઓને લઈને. અંદર એન્ટ્રી થઈ ગઈ છે બરફમાં. રિયો, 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 બહુ જ જોરદાર છે અંદર.
એ માહી.
અરે વિરલબેન ને ખબર ભાઈ ઢસડે છે. ની બેસી ગયા છે. બહુ જ મજા આવે એવું છે અંદર. ફ્રેન્ડ્સ, કરવાની મજા આવી રહી છે. અહીંયા ફ્રન્ટ ગ્લાસમાં અવાજ એવું છે, બહુ જ મજા આવે એવું છે અહીંયા. કલાકમાં બે કલાક હજી નથી, એકદમ મસ્ત છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફૂલ ઠંડુ કરવા માટે બહુ જ કુલિંગ થઈ ગયું છે. બહાર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો આ હિંચકો, આ હિંચકો તમે જોઈ શકો છો. હવે અંદર તો બહુ જ ઠરી ગયા આપણે. કેટલો ઊંચો જાહે હજી. સાંજના સાડા સાત જેવું થઈ ગયું છે અને બધી રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો રાઇડ્સ બધી નવી નવી છે. આ એડવેન્ચર પાર્ક કરતા પણ અહીંયા વધારે સારું છે. અહીંયા અમને વધારે મજા આવી અને પબ્લિક પણ બહુ જ છે. ફ્રેન્ડ્સ, હવે નાસ્તો કરવા અમે આવી ગયા છીએ. જોઈએ છીએ શું મંગાવવું. અહીંયા ગેમ ઝોનમાં આવી ગયા છીએ અમે. નવી નવી બધી ગેમ છે. અહીંયા પણ પબ્લિક બહુ છે. એમાં જ બેસવું છે. એમાં બહુ મોટું ગેમ ઝોન છે. ગેમ ઝોન તમે જોઈ શકો છો આવું છે. નવી નવી ગેમ્સ છે. અમે બહાર નીકળી ગયા છે પ્લાન ફન બ્લાસ્ટમાંથી, કેમ કે હવે ટાઈમ પૂરો થઈ ગયો છે અને બધા પબ્લિક બહાર આવે છે. ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ હવે ઘરે. તમને અમારો વિડીયો તમને પસંદ આવે તો મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.